નમસ્કાર, ફરી એકવાર અમારા ફેસબુક પેજમાં આપનું સ્વાગત છે. આજે ગઈકાલે રાત્રે સુરતથી નીકળેલા 100 ગાડીના કાફલાઓ અને વધારે વધારે મોટી સંખ્યામાં જોડાયેલા લોકો આજે ભાવનગરના નારી ખાતે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને ત્યારે એમની સાથે ઋષિ ભારતી બાપુ પણ અહીંયા જે આ 100 ગાડીના કાફલામાં જોડાણા હોય ત્યારે મોટી સંખ્યામાં જે અહીંયા લાઈવના માધ્યમથી અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જે રીતે વાત કરવામાં આવે તો મહત્વનું છે કે જે બગદાણામાં બનેલ ઘટનાને લઈને નવનીતભાઈ ની ઉપર જે હિસકારો હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને
બરાબર, પોલીસ પ્રશાસનના અધિકારીએ બેદરકારી રાખી, એને લીધે તો આ વાતાવરણ ઊભું થયું છે. જો પોલીસ પ્રશાસને આપણે નવનીતભાઈને સપોર્ટ કર્યો હોય, કાયદાના રૂએ ચાલ્યા હોત તો આ વાતાવરણ બને નહીં. તો આ બે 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 બહેનોને બરાબર ઘરે બેસાડ્યા કે તમે આરામ કરો. અરે એ ગુનેગાર છે, એના ઉપર કાયદેકીય કાર્યવાહી પણ થવી જોઈએ, બરાબર. અને એ પણ સાબિત કોને કરવાનું? કોર્ટને. પણ લીગલી એક્શન તો લ્યો. એટલે ઘણી બધી બાબતો છે કે ઢીલી નીતિ અપનાવે છે અને અમે એવું નથી ઈચ્છતા કે આ કોઈ લાંબુ હાલે. અમે તો એમ કરીએ કે 2 કલાકમાં બપોરમાં રિઝલ્ટ આપી દે તો પણ અમને કઈ વાંધો નથી. આ જે વાતાવરણ બન્યું છે એનું સુખદ સમાધાન થાય, બરાબર, એવું આપણે બધા ઈચ્છીએ છીએ. અને બીજું કહું છું, જે લોકો જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાની જે કોશિશ કરે છે એને હું કહેવા માંગુ કે આપણે ઓબીસી સમાજે સાથે મળી આપણે ભાગીદારી માટેની લડત લડવી જોઈએ, આપણે સમાનતા માટેની લડત લડવી જોઈએ, આપણે આરક્ષણ માટેની લડત લડવી જોઈએ. આપણે ગામમાં 25,000 50,000 હતું કે ખાલી કોઈ કાળું મારી વહી ગયો ન્યા ધોકા ખેંચીએ છીએ. આપણે શરમ આવી જોઈએ, શરમ. લડવાનું ક્યાં હોય? આઝાદી પછી અત્યાર સુધીમાં ઓબીસી ના કેટલા મુખ્યમંત્રી બનાવ્યા? આહિર સમાજનો કોઈ બનાવ્યો છે ખરી? ભરવાડ સમાજનો ઉપમુખ્યમંત્રી બનાવ્યો છે ખરી? સતવારા સમાજનો ઉપમુખ્યમંત્રી બનાવ્યો છે ખરી? આ જ રીતે ઓબીસી એસસી એસટી સમાજને ક્યારેય રાજકીય રીતે પણ પ્રભુત્વ આપવામાં આવ્યું નથી. જેના મત છે ને એ લોકો રાજ કરીને બેઠા છે અને સૌથી વધારે મત હોવા છતાં આપણે ન્યાયની ભીખ માંગવી પડે. આ સમાજે સમજવું. અને ટિકિટો એની પાસે રાજકીય પક્ષો પાસે શું ટિકિટો રાજકીય પક્ષો પાસે છે, મત કોના છે? કોના મત છે? આપણે જો ન્યાય ન મળે રવિવારને સાંજ સુધીમાં ન્યાય ન મળે. આપણા આગેવાનોએ એસઆઈટી ની રચના કરાવી છે, આપણે એના ઉપર ગર્વ છે અને વિશ્વાસ પણ છે. પણ દિવસ પછી દિવસ પછી નાટક દેખાડવાના ખેલ છે એ સહન થશે. રવિવારે સાંજ સુધીમાં જો રિઝલ્ટ ન આવે તો બધાને કહું છું, આપણે આંદોલન કરવાની જરૂર નથી. સાંભળો, સાંભળજો, આંદોલન કરવાની જરૂર નથી. આંદોલન કરશો ને તો વિસામાં ઘાલી દીધા, 307માં હળવદમાં નાખી દીધા, કોટડામાં નાખી દીધા, પીછવીમાં નાખી દીધા. આવી ઘણી એવી જગ્યાઓ છે, તમે આંદોલન કરવા ભેગા થાવ ને એટલે તમારા ઉપર શું કરવામાં આવે? ખોટા ગુના દાખલ કરવામાં આવે. પછી તમે કોઈ આંદોલનમાં ક્યારે પછી ક્યારે જોડાશો નહીં. બેસ્ટમાં બેસ્ટ રસ્તો એ છે કે ગામે ગામ 15 15 20 20 યુવાનોની એવી ટીમ તૈયાર કરો કે પોતાના ગામના 200 200 300 300 પરિવારને વાસ્તવિક એક એક વસ્તુ કિંમત સમજાવે, છતાંય માસ્ટર કી બરાબર. અને ખોટી સેવા બંધ કરો. તમારા સમાજના આઈએસ આઈપીએસ અધિકારીઓ બને ને એવી સેવા કરવાની છે. અત્યારે આપણા આઈપીએસ અધિકારી નથી તો પછી ધોકા જ પડવાના છે, ધોકા. સમજો, આપણા કોઈ આઈએસ આઈપીએસ અધિકારી નથી તો પછી આપણું કોઈ સાંભળવાના નથી. 27 માસ્ટર કી 2027 આવે છે. હજી પણ કહું છું, જો આ જ રીતે સૌથી વધારે મહત્વ છતાં ન્યાયની ભીખ માંગવી પડે તો મૂર્ખામણી આપણી છે, બીજા કોઈની નથી. આ રાજ્યના ગૃહમંત્રી એની સીટ ઉપરથી સૌથી વધારે કોળી પટેલોના મત છે, તેમાંથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે. આપણા મતથી ગૃહમંત્રી બન્યા છે. અને આપણા ગૌરવશાળી આગેવાનો ગાંધીનગર જાય, આખા ગુજરાતને ખબર હતી કે ત્યાં જાય છે, અને આપણે કલ્ટી મારીને રાજકોટ રહી જાય. આ આપણે દેખાતું નથી? હે, સમજો, ટિકિટો એની પાસે છે, મત કોના છે? ટિકિટો નો આવે ને ડોફે મારીને જાય ભાઈ. સમજો, 20 થી 25 સીટો એવી છે, 20 થી 25 સીટો એવી છે, સૌથી વધારે કોળીના મત હોવા છતાં કોઈ કોળીને ટિકિટ કોઈ પક્ષે નથી આપી. આપણે આપણા એક પણ રાજકીય આગેવાનને નથી નડવું. આપણે એવી સીટો 20-25 લઈ આવીએ કે આપણા ટેકા વગર આ સરકાર પણ ન કરે. બીજું એટલે સમાજ માટે ખુલીને મેદાને નથી આવતા એવા ધારાસભ્યોની ભાઈ આપણે જરૂર નથી. આપણે એ જગ્યાએ એવા બાહોશવાળોને તૈયાર કરીએ કે વિધાનસભામાં ટેબલ ખખડાવીને આપણા અધિકારોની વાત કરીએ. એટલે આ સમસ્યામાંથી નીકળવું હોય તો શાસક સમાજનું નિર્માણ કરવું પડશે. બાકી ન્યાય માટે હંમેશા ભીખ જ માગવી પડશે. જેના મત નથી એ લોકોના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાઈ જાય. આપણે કાંઈ વાંધો નથી. આપણી બેનું દીકરીને મારી માને ખોટા ગુના દાખલ કરવામાં આવ્યા, આપણે કેમ નથી ખેંચાતા? એનો મતલબ એ કે સત્તામાં તમારી ભાગીદારી નથી, નથી અને નથી.
તો તમે તૈયાર છો? રવિવાર સાંજ પછી સોમવાર આપણે લાગી આવવાનું છે ગામે ગામ આપણે ટીમ તૈયાર. 2027માં રવિવારે સાંજ સુધીમાં ન્યાય ન મળે તો 2027માં કોળી સમાજના ટેકા વગર આપણી સરકાર બનવી જોઈએ. બીજું કે કોળીને ઓબી સમાજના બધા લોકો સ્વીકારવા માટે તૈયાર જ છે, પણ આ કોળીને બહાર નથી નીકળવું તો કરવું. સૌથી વધારે મોવડો સમાજ આપણો છે. એટલે રવિવાર સાંજ સુધીમાં જો રિઝલ્ટ ન મળે, બરાબર, તો સોમવારથી આપણી ટીમ તૈયાર રાખી આપો. જો આપણા બાળકોનું ભવિષ્ય જોવું હશે, સમાનતા લાવી હશે, ઓબીસી એસસી એસી સમાજને સોનાનો સૂરજ ઉગાડવો હશે તો આપણી સરકાર બનાવવી પડશે. જય સંવિધાન, જય ભારત.
જય જય kolisamaj.